જય શ્રી રામ અને જય મોગલ બધાને. તો આજના નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આ ફક્ત વિડીયો અમારો આ અમારા બેના પ્રેમ વિશે બનાવવાનો છે અને આખો વિલોગ પ્રેમનો જ આવશે સ્પેશિયલ. તો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં, તો છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મેં પડવીને કઈ રીતે પહેલાં મેં પ્રપોઝ કરી હતી એ મારે આને પૂછવાનું છે, અને ક્યાં અને કેટલા વર્ષ હતા અને કેવી રીતે, એ તમને પૂરેપૂરી માહિતી મળશે આ વિડીયોમાં. તો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો હવે પૂછીએ પડવીને, મેં તને ક્યાં પહેલાં વહેલા પૂછ્યું હતું?
તમે મને પેલા વેલા મેં આપણે હું ત્રીજું ભણતી ત્યારે તમે પાંચમું ભણતા, ત્યારે અમે નિશાળે આવતા ડેલી, ત્યારે તમે મને પૂછ્યું હતું.
હા,
પછી અમે દાડીએ જતા, દાડીએ જઈને પછી મને અહીંયા રિંગ પહેરાવી હતી, ત્યારથી જ અમારે બેને લવ થઈ ગયો.
રિંગ પહેરાવી. અને એ પહેલાં છે ને મેં સૌથી પહેલાં એને ક્યાં પૂછ્યું એ તમને કહી દઉં કે હું પાંચમું ભણતો અને આ ત્રીજું ભણતી. અને છે ને પહેલાં એ સૌથી પહેલાં છે ને દૂધ લઈને ઘરેથી નીકળી અને અમે ના ત્યાં હોટેલે બેહા હતા મારા પ્લોટ વિસ્તાર અમારા ગામમાં, અને ત્યાં બેહા એટલે આ દૂધ લઈને નીકળી. એટલે મેં છે ને એક મારો દોસ્તાર હારે બેહો હતો, તો મેં એને કીધું, હું કહું આ છોકરી કોણ છે? તો એ મને એમ કીધું કે આ આની છોકરી છે. તો મને તો અહીંયા પહેલી વહેલી જ ગમી ગઈ છે અને મેં એને પહેલી વહેલી જ જોઈ હતી. તો મને એમ થયું કે હાલો હવે આને જ મારે પૂછવું છે ને હવે આની હારે જ જે છે એ આની હારે જ છે. તો મેં પછી એને થોડાક દિવસ જવા દીધા અને પછી પૂછ્યું એને, એટલે પૂછ્યું એટલે હવે ના પડી. ને આ વિડીયો તમને આમ બહુ મજા આવશે. આ હકીકતની વાત છે ને, હકીકતની એ વાત કહેવાની છે તમને, આ ખોટી વાત કરવાની ને આપણી ટેવ નથી, એટલે હકીકતની વાત તમને મારે કહેવાની છે. તો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો મેં આને ઘણા દિવસ થઈ ગયા ત્યાં સુધી મેં પૂછ્યું નહીં, અને પછી પૂછ્યું તો હવે મને ડાયરેક્ટ ના પાડી. પહેલાં ના પાડી હતી.
હા,
હા, તો મિત્રો હવે અમે અત્યારે આ બાજુ વહી આવ્યા છે, કારણ કે એક ને એક જગ્યાએ બેસીને વિડીયો બનાવશું તો તમને પણ નહીં ગમે. તો હવે મુદ્દાની વાત આપણે કરીએ કે છે ને, ત્યારે હું હીરા ગયો હતો. આને જ્યારે મેં પહેલી વાર પૂછ્યું ને ત્યારે હું હીરા ગયો હતો. આજથી કાંઈ નહીં ને તો આઠ નવ વર્ષ પહેલાં, આઠ નવ વર્ષ પહેલાં હું એને હીરા ગયો હતો. ત્યારે પછી મેં છે ને અમે વેકેશન પડ્યું ને એટલે દિવાળીમાં અમે દાડીએ અહીંયા જતા, ઘરે આવ્યા એટલે દેહમાં આવ્યા ને પછી અમે દાડીએ જતા. ને દાડીએ ક્યાં જતા એ કહી દઉં, અમારા બાજુનું ગામ જ છે, બે ત્રણ ગામ મૂકીને ભૂણી ગામ છે. અમે ત્યાં દાડીએ જતા બીજા ભેગા. આ હતી આવતી ને અમે બે દિવસ રજા હતી એટલે હું જાતો કપા વીણવા જતા ત્રણસો રૂપિયા.
ત્રણસો કપા વીણવા જતા અને પછી ત્યાં આવતી. આની વાહે મેં છે ને કમસે કમ સાત વર્ષ બગડ્યા. કેટલા? સાત વર્ષ. વન સાઈડ લવ હતો. એ મને પ્રેમ કરતી, હું એને પ્રેમ કરતો, પણ એ મને છે ને ખબર નથી ને એને ખબર નથી. આને આને અમે પૂછવા હાટું છે ને કાંઈ નહીં તો મેં કેટલા યારે નંબર મોકલાવેલા છે, કાંઈ પાર જ નથી, નાનાથી મોટા સુધી. એટલે મારા દોસ્તારો છે અને કોક મારા હગાવાલા ને એની પાસે ઘણા યારે મેં નંબર મોકલાવ્યા મોકલાવ્યા હતા ઘણા યારે નંબર મોકલાવ્યા, પણ કોઈ દી મને જવાબ આપ્યો જ નહીં કે હા કોઈ દી પાડી જ નહીં.
હા,
એમ કરતા કરતા કેટલા સાત વર્ષ વયા ગયા. સાત વર્ષ સુધી અમારો વન સાઈડ પ્રેમ રહ્યો. તો મિત્રો અહીંયા છે ને અમે દરિયા કાંઠે આવ્યા છે, એટલે થોડોક અવાજ પવન ને અવાજ બધું આવશે તો થોડુંક કરી લેજો. વિડીયો જોવાનું ભૂલતા નહીં છેલ્લે સુધી.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
હજી તો અમારી બધી વાતો બાકી છે, આજુ બાકી છે, હજી તો આવશે. તો આગળ વધીએ વિડીયોમાં. હવે ક્યાં પૂગ્યા? પૂણી ગામમાં કપા વીણવા જતા, ના પૂગ્યા હતા ને. તો નાથી પછી એમ બન્યું કે મેં છે ને એને એકવાર મારા ઘરની બાજુમાં આવીને દૂધ લેવા નીકળી સાંજે. મેં એને બીજી એક છોકરી હતી, એનું નામ તો ન દેવાય વિડીયોમાં, તો એ નાથી નીકળી એટલે મેં એને પૂછ્યું કે તું આને કે ને, તો આ નીકળે એટલે આવે મને શું કીધું ખબર છે કે મારે યારે પંચાયત નહીં કરવાની, એમ મારો લપ નહીં કરવાનો. શું કીધું?
મારી પંચાયત નહીં કરવાની, તમારું કામ ધંધો કરો.
તમારું નથી તારું કે એમ,
મારી પંચાયત નહીં કરવાનું, તારું કે.
હા એમ એવું કહીને ભાગી ગઈ. પછી મેં એને બોલાવવાનું છે ને આમ બંધ કરી દીધું. પછી ના ત્રણ વર્ષ વયા ગયા. ત્રણ વર્ષ સુધી મેં આને સામું જ નહીં જોવાનું, બોલાવી જ નહીં, બોલાવી જ નહીં.
હા
પછી મેં થોડુંક આડું થઈ ગયું. છોકરા હોય એ તો કઈ પછી હેરખા બેહે, એના લખણ હોય એ તો ખબર પડી જ જાય. તો પછી આપણે પડી ગયા બીજે. ના પછી બહુ ઝાઝું આયલું બે ત્રણ વર્ષ. ત્રણ વર્ષ પછી હું મેં છે ને થોડુંક અવળું થઈ ગયું હતું, એટલે એ કહેવાય નહીં વિડીયોમાં, થોડુંક પ્રાઇવેટ છે. પછી મેં બોલેરો લીધો અને બોલેરો લીધો બે હજાર ઓગણીસમાં મેં બોલેરો લીધો. બે હજાર ઓગણીસ સુધી મેં હીરા ગયા અને બે હજાર ઓગણીસમાં મેં પછી બોલેરો લીધો. અને ત્યાર પછી હું પહેલી વાર આના ઘરે ગયો પૂછવા. આવ્યો છો પૂછવા?
હા,
અને પૂછવા આવ્યો એટલે દાડિયાનું પૂછવા આવ્યો હતો કે મારી ભેગું દાડિયા આવવું છે. તો મને શું કીધું,
એકલી ન આવું, બીજા કોઈ મારી બેનપણી બીજી કોક આવતી હોય ને તો આવું, એકલી નહીં આવું.
હા, એમ આવું મને એ કીધું. પછી હું કહું વાંધો નહીં. ત્યાંથી હું સીધો ઘરની બહાર નીકળી ગયો, એટલે મારી વાહે વળ ખાતી ખાતી આવી.
દોડીને પછી પાછી ગઈ મારે ઘેર. પછી મેં પાછું કીધું કે હવે હા, હું આવી દાડીએ.
પછી થોડુંક જીવને ઠંડક મળી. મિત્રો, હવે આ વિડીયાને છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ, કારણ કે આ જો આ દરિયા આવ્યા છે ને એટલે પવનનો અવાજ બહુ આવે છે અને દરિયો બહુ ગાજે છે, તો થોડોક વિલોગ બનાવવાની તકલીફ પડે છે, મજા નથી આવતી કા?
પવન ને બહુ ઘુમાય છે એટલે બહુ અવાજ આવે છે.
હા, એટલે મજા નથી આવતી. તો હવે અમે આનથી બીજો વિડીયો, એક બીજો અલગ જ આખો વિડીયો બનાવશું અને એ પણ તમારા સામું રજૂ કરી દેવું. તો હવે અમે ઘરે જઈને બનાવશું. તો ચાલો આજ આજ માટે આટલું. ને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે અમે એક નવી ચેનલ બનાવી છે અને ઇન્સ્ટાગ્રામમાં તો અમારે વ્યૂઝ સારા આવે છે. ઇન્સ્ટાગ્રામમાં મારું આઈડી છે મહેશ કડિયાળી કરીને, અને પાંચ હજાર ફોલોવર્સ થવા આવ્યા છે હજી, કેમ કે શરૂઆત છે. આઠસો નવસો ફોલોવર હતા અને અમે બે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું એટલે દસક દિવસમાં પાંચ હજાર ફોલોવર થવાની તૈયારી છે. હવે તો દસ કે નો ટાર્ગેટ છે, દસ કે થઈ જાય જલ્દી જલ્દી તો આપણું ઇન્સ્ટાગ્રામનું પેજ ચાલુ થઈ જવાનું છે. એમાં વ્યૂઝ સારા સારા આવે છે. તો મારે આ ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની લિંક પણ નાખી દે અને આ વિલોગ જોવાનું ભૂલતા નહીં, છેલ્લે સુધી જોજો અને સારો લાગે તો એક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો બાય બાય, જય માતાજી.
બાય બાય, જય માતાજી, જય મંગલ બધાને.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways.